Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી આપણે અમદાવાદથી આવી ગયા છે અને આપણે બે સોંગ શૂટ કર્યા છે અને બે સોંગ બાકી રાખ્યા, કેમ કે મારી તબિયત અચાનક ખરાબ થઈ એટલે મારે પછી ઘરે રિટર્ન નીકળવું પડ્યું. મારી તબિયત બહુ જ ખરાબ થઈ ગયેલી હતી ત્યાં. મને તાવ અને માથું ને એવું બધું થઈ ગયું, બુખાર આવી ગયો હતો. એટલે પછી મને એવું લાગ્યું, મારા મમ્માને કોલ આવ્યો, મમ્મી કહે છે ઘરે આવી જાય, આપણે પાછી જતી રહીશ જવું હોય ત્યારે. એટલે હું હમણાં પાછી ઘરે આવી છું પાંચ છ દિવસ માટે અને પાછી અમદાવાદ જતી રહીશ. એટલે આપણે ઓલરેડી પ્રકાશ જામપુર સિંગર જોડે બે સોંગ બે સોંગ શૂટ કર્યા છે. આપણે સોંગ શૂટ કરવાના ચાર સોંગ કરવાના હતા, પણ મેં બે સોંગ મેં શૂટ કર્યા છે, કેમ કે ત્યાં મને એકચ્યુઅલી તબિયત બહુ જ ખરાબ હતી એટલે પછી મારે શૂટ થાય તેવું હતું નહીં. અને અમે શૂટ કર્યું છે સિદ્ધપુર પાટણ, એટલે એ મેં ફર્સ્ટ ટાઈમ જોયું હતું. અને મને ત્યાં બારિશ બી ચાલુ હતી અને બારિશમાં શૂટ કર્યું એટલે બારિશના લીધે મારી તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ. તો ચાલો ગાઈસ, આજે આપણે જવાનું છે હોસ્પિટલ અને આજે ઓલરેડી બહુ જ બીમાર છું, માથું બી નહીં ઉતરતું. અને આજે હોસ્પિટલ જઈ અને હવે દવાઈ બવાઈ કરાવીએ, રિપોર્ટ બિપોર્ટ કરાવીએ. એટલે અમદાવાદનો તાવ છે એટલે રિપોર્ટ તો કરાવવો પડશે. તો ચાલો બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ગાઈસ.
હવે જજ સાહેબ મૂંઝાણા કે હવે આનો નિર્ણય કરવો કે?
હાય ગાઈસ, તો ફાઇનલી ઉઠી ગયા છે અને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને થોડી ભૂખ પણ લાગી છે, જમવું છે, પણ ફોનમાં બેટરી થોડું કમ થઈ ગયું છે અને હમણાં વ્લોગ ઓછા શૂટ કરું છું કેમ કે તાવ આવી ગયો છે અને જોઈ શકો છો ફેસ બી કેવું થઈ ગયું છે. તો ચલો ગાઈસ, બન્યા રહી. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે જોઈ લઈએ છીએ ઘરે બધા અંદર શું કરે છે. ઘરના બધા બહાર ગયા છે, ભાભી જમવા બેસ્યા છે, અહીંયા ટીવી ચાલુ છે. અને મમ્મીને ક્યારે આવશે? અચ્છા, મારા મમ્મીને મોડા આવશે. ભાભી જમ જમવા બેસ્યા છે, મેં જમી લીધું છે. અત્યારે તો કોઈ છે નહીં અંદર. તો ચાલો ગાઈસ, બન્યા રહીજો, મમ્મીને આવશે. તો ચાલો પૂરા બ્લોગમાં બતાવીશું આપણે. અત્યારે તો કોઈ છે નહીં, ઘરની અંદર કોઈ જ નથી. મંદિરમાં દીવાબત્તી ચાલુ છે. બહારનું લોકેશન તમને બતાવું છું, બહારનું વાતાવરણ કેવું છે. મસ્ત મજાનો માહોલ થઈ ગયો છે અત્યારે તો. ઝૂલામાં તો હું ઘરે હોય એટલે કોઈનો વારો જ ના આવે. તો બારિશ આવવાની શરૂ થઈ છે. કિચન ને બધું ખુલ્લું છે.
નાનો એવો ગડદો હતો એટલે એ મૂક્યો. એ ત્રણેય ગડદા મેં.
સો હાય ફ્રેન્ડ્સ, અમારે જવાનું છે બહાર, એટલે અમારે થવાનું છે રેડી અને ટાઈમ થઈ ગયો છે અત્યારે આઠ સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે અને આજે વહેલું જવાનું છે મંદિર પર, ભોલેનાથના દર્શન કરવા જવું છે. તો કઈ હજુ કપડાને બધું ચેન્જ કરવાનું બાકી છે, બિસ્તરામ પડ્યું છે, શું કરવું ખબર નહીં પડતી. અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં બ્લોગ બનાવવાનું લેટ થઈ જાય છે, બિલકુલ ટાઈમિંગ નહીં મળતો. ચાલો આપણે પેકિંગ કરી નાખીએ બધી અને કપડાં ક્યાં પહેરવા એ ડિસાઈડ કરીશું હવે. તો ચાલો બન્યા રહેજો, નવા હોય તો વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. કપડાં ચેન્જ થઈ ગયા છે, હવે હેર મેકઅપ બી કરી નાખ્યો છે, કેમ કે આપણે બહાર જઈએ એટલે મેકઅપ તો આપણા માટે ખાસ જરૂરી જ છે. તો ફ્રેન્ડ્સ, મેકઅપ બેકઅપ બધું કમ્પ્લીટ કર્યું છે અને ત્યારબાદ હજુ આમ તો બાકી છે થોડું. લાવો
ખાલી ખોટું ખોટું કહું.
લાવો, પર્સ લાવો બેટા, ચાબીની પર્સ લાવો, પર્સ લાવો, પર્સ.